ને બાઈક લઈ આય, મને બાઈક લઈ લાય.
એટલે બાઈક તને નહીં લઈ આલું, તું તું આટલો હો ઘરે.
આડી તાને જેવું બાઈક લઈ લાય, આડી તાને જેવું.
એટલે આના કરતા વાના તું તને હેરાન કરે એના કરતા પરણાઈ દે વાના તું.
એટલે પણ એટલે નાનો ના પૈણા વાંધો ને.
એટલે પણ ચમ બધા હતા છોકરા પરણાઈ દે ને બધા તું.
ના ના ના, તું તું મારી વાત પર શાંતિ રાખ, હું તને બાઈક લઈ આલીશ.
એટલે આના કરતા પરણાઈ દે, સાચું કહું, આ બાઇક ના બાઇક ના બધું પછી એની જિમ્મેદારી આવશે ને તાણા ખબર પડશે ને બાઇક ને બાઇક.
એટલે આ બાઈક પૈણા તો તારી વાત સાચી, પણ મારે અહીંયા આગળ બુઢા આગળ મારી જો આપણે બધાને કહેવાનું હું આ બાજુ તો કઈ હોય નહીં જમીન જાગીર, આપણે તો બુરસી ના રહા.
એટલે મારા ધ્યાનમાં એક છોડી હોય યાર, તું કા ટેન્શન લઈ?
ના હોય એવું એ પૈસા વાળા હે, અને આપણે પણ આપણે પૈસા નહીં ના.
હા તો તાણ પૈસા વાળા હે હામાં, એ તો બધું આપણે કરશું ને બધું તાણ આપણે હામાં ફેંકશું આમાં
હા
માં લગન નહીં કરવા.
પડી.
લગ્ન કરવાના કીધું ને, લગ્ન કરવાના. હા
મારે દોર લગન નહીં કરવાના.
તો લગ્ન તો કરી નાખ.
શું ટેન્શન હે? આ બુડા ટેન્શનમાં ટેન્શનમાં તું તો દારૂ પીવા માંડ્યો બહુ.
અરે યાર, ત્યાં કરું શું યાર? એક તો મારું છોડી હવે પરણાવી થઈ જઈ છે અને છોકરો મળતો નહીં ફૂડા.
તમ તો ટેન્શન હું લેવા લે બુડા, હું કોન્ટેક્ટ કરી આલું છું છોકરાવાળાનો.
એવું તારા કોન્ટેક્ટમાં?
હોવ, પણ તારે દારૂ નહીં પીવાનું. હું તને છોકરો ગોતી આપું, પણ એ હગાઈ કરવા આવે કે નહીં, તને દારૂ નહીં પીવાનું.
હા હા, એવું તે કશું વાંધો નહીં, પણ તું કોન્ટેક્ટ તો કર.
હા, કોન્ટેક્ટ તો હું અભી હાલ કરી દઉં, પણ તારે દારૂ નહીં પીવાનું.
હાર, નહીં પીવું. સારું,
અને દારૂ પીધો ને તો છોકરાવાળા ના પાડી દે ને, છોકરાવાળા હે ને પૈસા,
ના હું નહીં પીવું, દારૂ નહીં પીવું બસ.
અને એ છોકરાવાળા પૈસાવાળા હા, ગાડી બંગલા બધુંય હા.
એવું
અને તું પછી એ છોડીના લગ્ન થઈ જાય ને પછી તું પૈસા માગે ને થોડા પોચ પછી તો તને હાલશે.
તો તું નહીં પીવું, પણ તું કરી એટલું યાર હો.
એ એ તો હું કરી દઉં બુડા, ટેન્શન નહીં લે.
સારું, નહીં પીવું હું.
અને આમાં ને આમાં આ ટેન્શનમાં ટેન્શનમાં તારું શરીર તો જો હુકાઈ ગયું બુડા.
હારું, નહીં પીવું, હવે નહીં પીવું, હું સુધરી જઈશ. ખાલી આટલું કરી આલ મને હો.
હાલો હવે ઉકેલ દઉં હે.
સારું.
લગ્ન કરી દેવાના.
લગ્ન કરવાના ચમ નહીં કરવાના વાળી?
એમ નું જો
તું કેમ આવ્યો કણ?
સમ
નાહી જા, નાહી જા અહીં.
શું ના છે નહીં જા.
હા,
અલ્યા ભાઈ,
અલ્યા
તારે ધોકો લ્યા.
અલ્યા બાજા, અલ્યા મારી વાત બાજા નહીં, મારી બાજા નહીં મારી માથા પર.
અલ્યા એ મનો બાજો નહીં આ યાર.
ભલે ગમે આપણે બાજે બાજે ભાઈ આગળ વાત એ એ સાઈડમાં. હા મારા દેવની હવે કવા જવાનું કાલ.
તે કરી આવ, જાઓ. નહીં આવ, જાઓ.
ના અલ્યા અલ્યા
એ મનુ
અમા નહીં આવું.
અલ્યા આ તો તું ભાઈ થાય એટલે તને કેવું પડી ગયા, તું ભાઈ થાય એટલે તને લઈ
એટલે આપણે
હા, બહુ ભાઈ, તમે તમે બહુ હેરાન કર્યા ભાઈ એમના. પેલા બહુ ઉલડી ઉલડીને આવતા હતા
હા,
ઈ આ બહુ થઈ થઈ ગઈ યાર.
મારવા. હા, આ તો હવે
અલ્યા હમે ના અલ્યા હા હા બુડા હું આ ના આનાથી હું એ કંટાળ્યો.
એ મનુ એટલે આમ પણ
આના હવે બગર લગન કરાવી દઉં ને,
બાઈક લઈ લાય ના.
બાઈક
લગન બગન આના કરાવી દઉં ને તો આ બુડા જાય, હું કંટાળી ગયો.
આ તો પેલા માત્રા જેવો જ છે ને, આને તો પેલા ને એવો જ છે,
હે મારા જેવો નહીં,
જો લે
પેલા ને એવો.
બાઈક લઈ લાય.
મારી વાત પર
ભાઈ લઈ આપો. હજુ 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 ચડાવો મોઢે, હજુ ચડાવો.
તું આ ને લગનમાં આવે છે નહીં. હાગે હાગે કાલ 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 હા ભાઈ, કાલ હગા
શું કરું સીધું જવું?
એટલે એને શું પૂછવાનું બધા ટેટિયાને?
ના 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 ના.
બધા હવે મારા ને હું આવું, તમે ભાઈઓ થો, મારું દિલ છે ને તમારું જેવું નહીં, બરોબર?
હા, જાવ તો કાઠું કાઠું હવે
આ તો હવે જવા દઉં હું, પણ હવે શું કરું, ભાઈઓ થાય એટલે આવી જા.
એમને આવીશ ને કાલ વહેલું, કાલ વહેલું.
ક્યાં જવાનું?
હા ચલો ભાઈ, કાલ લગ્નમાં જવાનું, આપણે હગા કરવા જવાનું વહેલું, બરાબર? તો તૈયાર થઈને જજો તમે તાર, હું સાથે બધા કરીને આવીશું.
એટલે આખા કુટુંબમાં કહું ને
ના ના, આપણે ખાલી ઘર ઘરના ભાઈઓ ભાઈઓ, આપણે તું ના બે જણ તમે
ભયો ભયો યાર.
તો બધા બૈરાને તો લેવું પડે ને યાર, છોકરું બૈરું
ના ના, આપણે ખાલી આપણે હગા કરીને પછી લગન બગદે લઈશ એમ.
એટલે મોટા મોટા, એટલે અત્યારે મોટાની
અરે એટલે તું
તો બૈરું પડે એકલું આવે પછી યાર પેલું એ થાય એટલે યાર.
જરૂર હે.
એટલે ભાઈ અત્યારે સાઈડમાં રાખે તું, મૂકો બરાબર. મારા જબર તું ખાલી કપડાં કાલ તૈયાર થઈને બેસી, અમે આવીશું. અને
મને કાટું નહીં કાઢું.
કેટલા વાગે જવાનું?
અને મારી વાત પર થોડું સારું દેખાય એવું તૈયાર થજો, બરાબર?
અલ્યા એક નંબર બધા હું હમણાં ગયો હતો ને દુબઈ, તો કપડા લાવ્યો હતો અહીં, એના કપડા પહેરીશ.
હા બસ સીધા તું એ કાલ ભરત હારા કપડાં પહેરીને આવજો, બરાબર?
એટલે કમ્પ્લીટ કમ્પ્લીટ. અરે આવા ખરો ને.
હા, આના બસ લગ્ન થઈને આનો ધંધે લગાડી દો, હું કંટાળી ગયો.
કેટલા વાગે જવાનું? એ બધું કેટલા વાગે જવાનું? ને
હું હું આવીશ તને વહેલો, હું ફોન કરી દઈશ.
લગન નહીં કરવા.
લગ્ન કરવાના કરવાના કરવાના, બરાબર?
એટલે મૂકને બધા લગન કરવાના તારા
એટલે તમે તૈયાર રહેજો, બરાબર?
આ બુઢા લગન
સારું,
હા, કાલ
નહીં કરવા.
કાલ નક્કી ડન આવી જઈશ.
કરવાના.
તૈયાર થઈ બરાબર વહેલા.
હા,
હા હા, આપણે તૈયાર
બરોબર.
હા
કાલ છોકરા વાળા જોવા આવો હ, એટલે બધું તૈયારી બૈયારી કરી દેજો.
હા,
અને તું કાલ પીતો નહીં.
નહીં પીવું પણ કાલ.
અને છોકરા વાળા જો બધું કોન્ટેક્ટ થઈ ગયો, ખાવા પીવાનું બધું કરી દેજે હો.
હાર હાર કશું
પછી એવું મને હામા વાળા ગારું દે એવું ના કરતો તું, નકર બધું બધું ફાઇનલ આવવાના.
ના, નહીં કરું નહીં કરું, પણ પણ કાલ ફાઇનલ આવવાના ને?
પણ તું કાલ પીન ના આવતો તો, નકર મને હું ભૂઠો પડે.
હારું, હા, નહીં કરું.
તૈયાર થઈ ગયો ને?
તૈયાર થઈ ગયો યાર.
ઓ નહીં લગન કરવા.
એટલે કરવાના તારા લગ્ન કરવાના જ છે.
લગ્ન કરવાના એટલે કરવાના જ છે લગ્ન. લગ્ન લગ્ન નહીં કરવા.
થઈ ગયું મારું બાઈક માગ માગ.
તો મારી તો જો લગન લગન નહીં કરવા.
મનો તૈયાર થઈ ગયો મનો?
હવે હવે થઈ ગયું હવે.
હવે તું મારે કહેતું નહીં હો.
ના
દિલ્હી દુબઈ લાયેલો.
અલે અરે ને બધા મનુ મેં તૈયાર થઈ ગયા.
મનો તૈયાર તૈયાર.
નહીં લગન કરવા.
કેવો લાગુ?
લગ્ન કરવાના, લગ્ન કરવાના.
કેવો લાગુ?
એકદમ મસ્ત લાગે.
अच्छा, हमको सिखा रिया है।
જેવો લાગે ઘંટા જેવો.
એવું ના કહેવાય લ્યા.
બોલાય અરે બાછા થશે.
નહીં આવું જા મારતો નહીં આવું.
ના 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 ના, નહીં બોલું.
આવું કે યાર, આવું કેવા આટલા ત્યાંના સંસ્કાર જ નહીં આપ્યા.
સોરી સોરી
આવું બોલે.
સોરી બોલ દે, સોરી બોલ દે.
આ તો તાર લીધે આવે હું આવવા નહીં તૈયાર.
સોરી સોરી.
આવું બોલે એટલે
આ કપડા આ કપડા જેવા ઘંટા ના કરતે.
હું હા, કપડાનું કહે છે થોડું ખાલી કશું નહીં.
કપડા નહીં એક નંબર દુબઈ લાયો, દુબઈ.
મસ્ત
હા,
અને એવા ઘંટા ઘંટા કરતે પેલા જેવા.
હું શું કહું, હું
હા,
એ બુઢા મારા લગન નહીં કરવા.
લગન કરવાનું સમજ્યા?
કરવાના હા તારા.
કરવા તાર લગ્ન તો કરાવી જ દેવાના, ગમે તે થાય.
હું કહું
સોરી તો આવતી નહીં.
સોરી લાવી છે, આમ સોરી ગોતા જ જઈએ. શું હતા સોરી ગોતા જઈએ આમ.
અરે છોરી ના મળે ને તો છોકરાને તો પૈણાઈ જ દઉં.
મહિના દેદી હું કરી.
હા ના, એ નહીં બોલો, નહીં બોલો.
મારે નહીં આવું, આ બોલો જો.
એ હું કહું, એ યાર ગાડીનું સેટિંગ થયું નહીં.
હા
એમાં એવું થયું હો કે મને એના મને એમને પાંચ હજાર કીધા, પણ હું કહું યાર પાંચ હજાર બહુ કહેવાય યાર.
આમાં કેજે આમાં તું બાંધાનો
તમે કીધું પાંચસોમાં આવતો હતો કે હેડો, તે પાંચસો તો ના કારા. એક કામ કરીએ, આ રે ક્વેશ્ચન ખૂને જ જવાનું.
તો તો હેડતા જઈશું તો ગાડી ખાલી ખાલી કહી દેવાનું, ગાડી અમે હે ને કે ગામની બહાર ઊભી કરીએ કે કે ગાડી અંદર એમના રસ્તા પર આંકડા છે ને કે ગાડી અંદર આવી નહીં શકતી, કે આવવાનું ગાડી લઈને આવ્યા પણ બહાર ઊભી કરી પેલી બાજુ.
હા ભાઈ, હા પણ આપણે હેડી પણ આપણે હેડીને જવાનું હોય.
આપણે
ભાઈ એના કરતા હેડે કરતા પછી બાઈક જ લઈ લો.
બાઈક ના જવાય, ઇજ્જતનો સવાલ છે.
કશો વાંધો નહીં, હેડીને જતા રહીશું, પણ આ તો ઇજ્જત ના થાય ને આપણી. એટલે એમને એવું કહીશું કે ગાડી અમારી ગામ બહાર મૂકી કે ગાડી હે ને અંદર નહીં આવી શકતી કે.
એટલે બાઈક એટલે બાઇક નું કરીએ સેટિંગ ભાઈબંધ જોડે, બાઇક લઈને જશે ને તો થોડુંક તો એમ કે ચલો ભાઈ ગાડી નહીં લાવે પણ બાઇક તો લઈને આ હારે એમ લાગુ જોવો થોડુંક યાર, એમ કહું હું.
ના ના હેડી.
ના લ્યા, આપણે હેડીને જઈએ આપણા ખબર હ, આને ખબર હ, તને ખબર, આને ખબર, આને ખબર, મને ખબર હ, એમને થોડી પાડવાની હે.
હમ હા
અને એમનો મોણ એક
આપણે એમ કાં તો આપણા કાં તો આપણા કાં તો આપણે એમ કહી દેવાનું કે ગાડી અમારી હે ને ગામ બહાર પડી, કાં તો કેવું કહી દઈશું કે ગાડી વાળો હે ને ગેસ પુરાવા ગયો અમને ઉતારી, બરોબર, કે ડ્રાઈવર અમારો લઈ ગયો ગાડી, એવું કહી દઈશું.
ના કે હેડ હવે હેડી. હા બરાબર. હા હેડો હેડો હેડી.
હેડો જી હેડો, મોડું થશે ખાલી ખાલી ટાઈમ.
હેલો.
જો રમણ, પેલા છોકરા વાળાનો ફોન આવી ગયો અને મેં કીધું કે એરા નીકળી ગયા ને આવત થયા, તું પી બીન તો નહીં આવ્યો ને?
હમ હમ બરાબર. ના ના, નહીં પીધું, નહીં પીધું, નહીં પીધું, નહીં નહીં પીધું, નહીં પીધું યાર.
નહીં પીધો ને? ઓને કે મારી આબરૂ જાય એવું ના કરતો પાહો, નકર છોકરા વાળા નાહી જા.
ના ના, આપણે એવું નહીં કરવાનું, પીધું જ નહીં મેં.
એ તો નેટ નેટ કોન્ટેક્ટ કરીને લાયા હવે.
ના ના, નહીં પીધું મેં યાર.
અને તું એ તું સંડાસ જઈને આવ્યો ને કે તું ઘડીએ પડે સંડાસ જવા નાહી જાય.
હવે કેટલો વાર એટલે
એ પાંચ મિનિટમાં આવતા જશે.
આવે ને?
હોવ, અને ચાખી જેવો હોય ને તો બહુ બોલતોય નહીં,
બરાબર. હા, ના નહીં, ના બોલું, નહીં મેં પીધું જ નહીં પણ.
નકર હે ને આબરૂ જહ અને નાહી જહ અને અને બહુ પૈસા વાળા હુડા.
નહીં નહીં પીધું, નહીં પીધું ભાઈ, કહું કશો વાંધો નહીં, નહીં પીધું.
યાર થા એ તું બુડા આખું યાર હજુ બધા
આવ્યું આવ્યું ક્વેશ્ચન ખૂને આવ્યું આવ્યું.
એટલે શું ક્વેશ્ચન તું તો એમ કહેતો હતો આટલે, હું એટલે કીધું હું હેડિંગ જઈએ.
હું
થાક લાગ્યો હો અલ્યા બુઢા.
કપડા આટલું બધું આખું હતું તો આના કરતા ઘોડા ગાડી કરાવી લીધી તો સારું હતું.
મેં કીધું તો તને કહું લે બાઈક લઈ લે, બાઈક લઈ લે.
હા, બાઈક ના લઈ લેવાય. અમે હાથ નગ મારે
બાઈક ના આવ્યું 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 ક્વેશ્ચન ખૂને આવ્યું. આ ક્વેશ્ચન ખૂને.
ઉડા કેટલું આખું હજુ તો.
એ તો
હા
હજુ પેલા પેલો પેલું ટાવર દેખાય છે મનુઆ.
યાર
એ નહીં એ તો મારે તો
અરે યાર, કેટલી વાર હજુ પેલા આયા નહીં?
એટલે આવતા જશે. તમે બુડો તમ દારૂડિયા જેવું કરો છો.
હજુ છોકરા વાળા આયા નહીં ને સોરી વાળા રાહ જોઈને બેસી રહ્યા. કેટલી વાર લાગશે આજ? એ ભરત આવ્યો.
જો ધંધા આ ભીખાને વાત કરી હતી મેં, મેં આને જ વાત કરી હતી.
આની વાત કરી. છોકરી બોકરી બોકરી
કમ્પ્લીટ કમ્પ્લીટ કેવું જ નહીં પડે.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા, આમાં તો પાર્ટી પૈસા વાળી છે.
ટકા ટકા.
કાકા કાકા વાંધો નહીં, આપણે એમને ખબર ના પડી જોઈએ કે અમે મોચી વાળા મોચી વાળા.
હોવ, ત્યાં રાખજે.
બરાબર. હેડો.
અરે પીધો નહીં યાર, પણ આ તો કહું છું મોડું થયું એટલે હજુ આયા નહીં.
ચાખી તો નહીં આવ્યો ને?
ના, નહીં પીધો યાર, નહીં પીધું મેં.
અને આવતા જશે હાલ જ.
હા
જાઓ. આવો, હું થાકી ગયો એટલે યાર.
બહુ સાચી છે લાગે.
એટલે આને ચંદા સમજાય થોડું.
શું કહો?
બસ મજા.
શાંતિ એકદમ?
લગન નહીં કરવા.
કેમ આવું કે ના, એ તો ખાલી એ તો એ મામા ના શું મસ્તી એ તો.
એ તો ખાલી
ખાવાની તકલીફ બકલીફ તો નહીં પડી ને? ના, થોડી કઈ નહીં,
ના ના,
લગી રે નહીં.
થોડી કઈ નહીં. અને આ ભાઈ તો બહુ થાકી જાય એવું લાગે.
એ તો ના, એ તો મને ગાડી ચડે ને પેલી અમારા રેન્જ રોવર ગાડી હે ને, આ ગેસ વાળી હે, ગેસ કીટ એટલે અમને ગેસ ગંધાય અને પાછો ગેસ એ પતી ગયો તો પેલા ડ્રાઈવર ને કહું તાહીન નાકે ને તું ગેસ પૂરા ના ને અમે હેડીને જઈએ એટલે એને કહું એટલે.
હા,
એ બાબા લગન નહીં કરવા બધા.
રેન્જ રોવર ગાડી છે એટલે લાગે પૈસા વાળા તો હોય જ.
લાગે તેવું હો.
બહુ બગડતો બગડતો નહીં, બહુ એ દારૂ ની એક્ટિંગ એક્ટિંગ એવું ના થઈ જાય.
ના ના પીવું, ના પીવું. હા હા.
તો બીજું ખાઈ પીને આયા કે ખાવાનું? ખાવાનું ખાઈને આયા અમે તો. પાણી બાણી થોડું મંગલ પી લેવું. એ પાણી લેતા આવજો, આપણે જઈએ.
હા, મા માટે ભાઈ ગરમ ભાઈ યાર.
યાર ભૂખ લાગી હતી ના તો ખાઈને આ ભૂખ્યો રાખશે મને લાગે એવું, અને અમારે આવવાનું જ નતું તો હેડે ને હેડે ને થકવાન નાખ્યા અને ખાવાનું ના પાડે.
હું હાલે તો
ના ના ખાઈને આયા તમે તો પાણી પીવડાવી દો ઠંડુ.
રોનકભાઈ પાણી લેતા.
મા માટે તો ગરમ લેતા જઈએ.
પાણી પીવડાવો.
બોલો બીજું આમ.
હા, શાંતિ. આ છોકરો આ જ છે?
આ છોકરો? હા, આ દાસ છોકરા.
આ છોકરો એમ ને?
એને અમારે મોકલવાનો અમેરિકા પરણાઈને તરત બીજા બીજા બધું કરીને
એવું હો?
ભલા માણસ યાર, ગ્રેજ્યુએટ માણસ કરી દીધો અમે તો.
મોકલાવી છે.
પણ યાર એ તો
કેટલું ભણે? બાયપાસ. બાયપાસ
બાર પાસ કોલેજ કરેલી.
મારું નામ હું ખબર હે?
હા હા,
અમે વિડિયો ઉતારે ને એ અમે મારું નામ લેવો.
દેવ.
પેલો બે વિડીયો ઉતારે ઇન્સ્ટાગ્રામમાં એ જ છે.
હા, એ જ એ જ એ ફેમસ છે ને ભાઈ.
એટલે એ તો તો આપણો ફાઈ ગયા, ફેમસ લે.
તારી રેન્જ રોવર ગાડી હે અને પણ સમજી જજો.
વાત તો સાચી લે હો. હા હવે નહીં, હવે કશુંની વાત સાચી છે.
ખાવા પીવાનું સેટિંગ બેટિંગ કરાયું કે નહીં કરાયું?
એ તો કરાવી દઈએ, કરાવી દઈએ, પણ આ તો આવડો મોટો ફેમસ લગભગ તો તો એના ફોલોવરે પાંચ લાખ ઉપર હશે યાર.
અને તમારી સોડી બોડી તૈયાર બૈયાર હે ને?
છોડી તો આપણી રેડી જ છે, પણ હું શું કહું, આ તો આટલો મોટો ફેમસ અને આપણી છોડીને ગમાડશે
ગમાડશે તો ખરો, પણ તમારી છોડીને કહેજો કે એને ગમાડે
એવું ને? એ તો હું હું કૂટી લઈશ, તો હું કહી દઉં એને.
અને કોના કાંઠે ના ના પાડી દેજો.
નહીં કાઢે, નહીં કાઢે, હાર હાથ પાડ દો.
હા મહેમાન શું વાતું કરો બે જણા એકલા એકલા?
હા ભાઈ, હા એ તો અમારી યાર અમારી ઘર ઘરમાં વાતો હતી એ તો અમારી યાર.
એ તો અમારી વાત. મને તારે ચાણે લાવવાની સ્કોર્પિયો?
એ લેમન આમાં
સ્કોર્પિયો નહીં હતા તો મેં પેલું પ્લેન નું
હે
પડાવ કે કરતે.
વિચાર્યું
લે, પણ સ્કોર્પિયો લાવ.
સ્કોર્પિયો
અને તમે શું કરો કામ ધંધો બામ ધંધો?
કામ ધંધો, કામ ધંધો અમાર તો બહુ બિઝનેસ મોટો, બહુ મોટો યાર.
શું વાત કરો?
અમાર લગભગ મહિનાની કમાણી ગણો ને લગભગ સાઠ સિત્તેર લાખ હશે.
પાણી લાયા, પાણી લાયા.
તમારે તો બોલો પાણી પી લે ભાઈ, પાણી પીને વાત કરીએ.
હા, પાણી પી લે, પાણી પી લે, પાણી પી લે.
અલા મારે નહીં પીવું બુડા તમે.
આ તો પાણી મોંઘું જશે ને.
આ નહીં પીવું મારા.
એટલે આ પોણી બુડા, તું તો ન્યાય તો લેના આય પોણી.
એટલે એવું ના કહેવાય લે મહેમાન.
મહેમાન કહેવાય આપણા.
મહેમાન થોડા ચાખી ગયા શું?
હમ
થોડા ચાખી ગયા શું?
ભાઈ યાર
આમાં કોઈ એવું નહીં ભાઈ બન.
એમ નહીં, તમે યાર કોઈ પીતા નહીં ને યાર. ઓ લગે આમાં તો આમાં તો કોઈ પીતું નહીં એટલા માટે.
ના ભાઈ કોઈ નહીં યાર. બરાબર. ના ના, આમાં એવું આમાં કોઈ મગજમાં નહીં. જો જો અમારા એરો ડોક્ટર હ, અરે અમારા ભરત ડોક્ટર હ, આરો કંપનીનો મેનેજર હે, અંદર એન્જિનિયર, મોટો
ઓય યાર, ઓ બરાબર બરાબર, મેનેજર બરાબર
એ ચંદ્રકાંત,
એન્જિનિયર હ. આરો અમારો અત્યારે નાનું મોટું કામ કરે છે, શીખે,
બરાબર,
ઓય ચંદ્રકાંત, એ ચંદ્રકાંત, ઓય હા, અમાર જો થાળ હતી ને એ બચારી ભાગી ગઈ.
અને મારે તો મોટી કંપનીનો બિઝનેસ છે મારો. હા બોલો. હા જો અમે થાળ હમણાં જ ભાગીને જઈ.
પેલો
હા એમ ને
એ પેલો અમારો પેલો નોકર
અને તમામે શું કામ કરો? તમે બધા ભાઈઓ બધા શું કામ કરો?
અમાર તો હા બધું
અમારા બિઝનેસમેન
ના ભાઈ કરે
કોણ અમારે ખેતીવાડી, પણ એને અમે નાનપણથી એનો મોટા દાંતડા અમે જોડે જ રાખીએ એને નાનપણથી.
એ અમાર ખેતી વાડી કરે, એ હવે જમીનો ને દલાલી ને એવું બધું કરે. હા, અમાર હંગાત જ હોય.
એ ભાઈ ક્યારનો હસસ કરે, અસ્થિર મગજ તું છોડો તમારો.
કોણ
એ ભાઈ
એને અહીં હેડો ભાઈ, એને ટેવ હોય એવી.
ના યાર, આમ ગમે તે પણ અમારે શું આ રીતે તમારા મહેમાન બેમાન આવે તમને આપી દે બધું એમ.
પણ હમણાં પણ હમણાં મને પાણી આપતો તો તાણે હસસ કરે, હજુ હસસ જ કરે એ.
એવું ઈ શું કરે યાર?
એ તો યાર પણ એનો સ્માઇલી બોય એરો જો છે હસે જ કરે.
હા એ બહુ વાત જવા દો.
આ લીટી બીટી નહીં ને?
આમાં છોકરો તમે જોઈ લીધો ને?
છોકરો જોઈ લીધો કમ્પ્લીટ યાર.
એ લેમન, એમાં ખબર નહીં પડતી તમે એવું કરો, દારૂ પી ગયા, મને ખબર નહીં પડતી.
અલે એ
તમે આવું બોલો મહેમાન.
એ દારૂ ને ગંધાઈ લાગે યાર.
આ તો યાર દારૂ તો નહીં પીધો યાર, દારૂ નહીં પીધો આમ યાર, સાચું કહું નહીં પીધો નકર હું જઈશ યાર.
તો નહીં
હું નહીં પીધો, નહીં પીધો.
હલો
એના કંધાઈ જઈ એટલે નહીં પીધો ને.
અરે યાર નહીં પીધો મેં, પણ પીધો જ નહીં હોય યાર, નહીં પીધો.
હલો, આપણું પ્લાન હવે પેલા એકણ આપણા ખૂણામાં ઉતાર નાખજે નીકળ હવે પેલું ખરું આપણું એકણ હવે.
હા વાંધો નહીં. અને આટલું બધું ના ફારીશ, આટલું બહુ ના ફારીશ તું.
અલ્યા અલ્યા પણ અલ્યા કેવું પડે બિઝનેસ એટલે સારું યાર, એકણ ઉતારી દેજો પ્લાન હવે આપણો. હવે પેટ્રોલ નાખી દેજો અંદર.
પેલું બલૂન હે લે, બલૂન આપણે બેહવાનું આવે ને એ રહ્યું. એ કેટલામાં પડ્યું તું બલૂન?
એ તો હવે અમારા જે મેનેજર, અમારા જે આમના મેનેજર હે ને અમારા ચંદ્રકાંત ભાઈના, એ જ બધું અમારા પૈસાનો અમે કાવ દાવ નહીં રાખતા.
હા,
અમારે ખબર કઈ આંકડો હતો જ નહીં પૈસાનો.
શું આમ કરા યાર? આમ આમ કરા, આમ આમ કરે, કાંક કરા ને.
એટલે પેપરે વાહમાં જ ઉતારવાનું.
તો તમે તમે એ વાત કરી છોકરીને, તમે બહુ હરખી વાત તો કરો. તમે તો મોરવાઈ દેખાતા જ નહીં, બોલતા જ નહીં મોરવાઈ તો.
ઓય હા, બોલાવો છોડીને તો બોલાવો.
બોલો,
છોકરી છોકરા છોકરો
છોકરી તો અમે બોલાવીએ પણ તમારી
તમે છોકરો અમારો જોઈ લો.
આ છોકરો મારો
અમારા છોકરાને તમે ગમો હે ને?
છોકરો તો યાર રેડી જ છે, છોકરો તો ગમત છે, એકદમ રેડી જ છે.
ઓય એ મહેમાન, જો તમારી મારી વાત હોભળે.
હા હા
અમે થાર ગાડી, અમે મારી થાર નહીં અમદાવાદથી લાયા હતા ને, એ બચારી મોટી દઈને હતી ને, મૈદા થાર એ હું ચલાવતો ને ને ડાયરેક્ટ કામ ફકાઈ ગઈ, ઊંધી થઈ ગઈ.
હા હા,
બોલ,
એટલે એ
હા એટલે એટલે બીજી લાવવાના અમે અત્યારે.
બીજી લાવવાની, નવી લાવવાની.
હા એની પહેલા તો ભાગી
એટલે
હોય યાર.
જઈ.
કોઈ સીધું નતું ને?
ના આ રો
વાગ્યું
આજુ જ છે ને.
તમ તાર જોઈ લો, કશું કમ્પ્લીટ હે તમ તાર.
વાગ્યું નહીં, કાંઈ કશું ગમે તે કશું વાગ્યું નહીં, પડી ગયું બધું નહીં.
તમે આપણે છોકરીને બોલાવીશું આપણે હવે.
હા બોલાવશું, પણ બધું આમ કોઈને ટીકર લગાય તો ને એકની બધું આવું કોઈને કર્યું તું મને ખબર નહીં પડતી.
એને છોકરીને બોલાવીએ ને આપણે.
હા
છોકરી લગ્ન કરવાનું હે તારે.
ઓહો, પૈસા કે ખાવાના લાખ દાવાના.
પૈસાની ચિંતા ના કરીશ તું, પૈસાની ચિંતા ના કરીશ. પૈસા લોટ રૂપિયા આવશે, તું ખાલી છોકરીને હા કહી દેજે, બરાબર?
હા
અને છોકરી બોલો, તમારો છોકરો બોકરો જ નહીં ને કે?
છોકરી બોલો.
કોણ?
ના, સોળી જ છે એકલી.
આ થોડી તો
ઘરનું કામ બધું કરવું બધા ભાઈ.
હા લે, મારી છોકરીને બોલાવાની યાર. છોકરીને બોલાવો.
આ તમે
આપણા બોલાઈએ બોલાઈએ તમે.
હા બોલાવીએ, શાંતિ તો રાખો યાર, બોલાવીએ બે મિનિટ.
આ તમે ના કેવો બોલો, દારૂ પી ગયો ગમતે મારા હો.
તૈયાર થાય પણ એ તૈયાર થાય યાર, તૈયાર થાય
તો ભાઈ આ ભાઈ કેવું લાગે
સોરી બોલાવો.
પણ તૈયાર થાય યાર, થોડી તૈયાર
દારૂ વાતો ગમતા છે.
દારૂ નહીં
થાય.
આટલી બધી વાર ના હોય યાર.
પીતા, તમારો છોકરો પીતો એવું લાગે અમને.
એટલે એ મહેમાન ભલા માણસ ગ્રેજ્યુએટ માં બધા જોયો ખરા, જેન્ટલમેન માણસ છે.
જો ભાઈ હું એક વસ્તુ કહી દઉં હો, કોઈ દારૂ હોય નહીં ને આમાં, સાચું બોલજો
જો વાપરો,
કોઈ દારૂ નહીં.
હજી લગા યાર અમારે શું.
જો કેવો બોલો, કેવો બોલો તમે કાન જોયો કેવો બોલો હો.
આપણે એવું ના બોલાય.
એ છોકરો હતા ને હોમો થાય.
હા યાર
અને તમે શું કામકાજ કરો? તમારા ભૈયા બધા હું કોણ હમણાં કહો ખરા.
અરે અમારા ખેતીનું બધું દલાલીઓ જમીન ઉપર, હું તો કંપનીમાં કામ કરું અને અમાર મારા લાખ રૂપિયા જેટલો પગાર હોય.
પૈસા થશે
આ ભાઈના જે કંપનીનો મેનેજર હે ને એ બધું સંભાળે, એટલે એમના બે
હા, આ હું કરે ખબર હે, નોકરી
એ તો હા
થી બે ત્રણ લાખ પગાર હે.
કર નહીં ને એવું કે મારા દેવ નોકરી કરા.
અમારે યાર બહુ પેલી કમાડી એટલે.
અને બીજું કે જો અમારે તો અમારો છોકરો રહ્યો, આમ નામ દેવ હ, દેવ.
હમ
અને એના અત્યારે પૈસા અમે બધા સારી ઇન્કમ કરીએ બધા, થોડી ઘણી અત્યારે મહેનત કરીએ માતા દયાથી.
હા જો, અને હું નોકરી કરું છું અને ભાઈ પૈસા વધારે કરું,
હમ
હમ
લાખ હજાર આવે અને ભાઈ ગાડી લાવું અને ભાઈ થાર લાવું અને ભાઈ
બરાબર
એ અમારે એનો
બરાબર.
મોટું મોટું લઈને બાઈક લાવું.
મતલબ કહેવાનો એવું હોય કે એનો કમર કમર ઉડાડ જ છે. અમે એના અમે એને એવું કરવા જ ને પૈસાની ચિંતા કરવા જ નહીં.
પૈસાની ચિંતા ના કરો તમે તાર.
આમાં સ્કોર્પિયો લાવવાની ચાલ, ખબર?
પૈસાની ચિંતા નહીં કરો, હું હું તમને પૈસા આલી ને બાઈક તમને લીલાય બધાના.
સ્કોર્પિયો કાલ.
બરાબર.
એટલે એ તો તો હવે તો તો પતી ગયું યાર.
એ
તો હવે તો હાથ છે.
તમે છોકરીને બોલવાની યાર, છોકરીને.
હા તૈયાર થાય તૈયાર થાય, એક મિનિટ યાર, તૈયાર તો થવા દો.
બોલાવો યાર જલ્દી, ક્યાં યાર, જલ્દી. હજુ અમારે બધો
હા
કેટલા થતા નહીં આ બધા. અલ્યા મને ખબર નહીં પડતી, એક તો પગ દુખાય ને એમ
સોરી આવે ને તો આમ કહેજો કે મને ગમે જ છે.
ગમમાં નહીં એવું નહીં કહેવાનું.
ચમ
બોલ, એવું નહીં બોલવાનું.
એટલે એક કામ કરો ને યાર, તમે આ તમારા ભાઈને મોકલો ને છોડીને લેવા યાર.
છોડીને બોલાવો ને.
એ કદાચ શરમાતા હશે, ના આવે તો યાર બહુ ભા.
એટલે યાર તૈયાર જ થતી હશે, બે મિનિટ જો ખાલી, બે મિનિટ જો ને તૈયાર થઈને આવું છે.
અરે વહુ ભા નહીં, વહુ ભા.
કંટાળ્યા હો.
અને વાંકી તો ફગી જઈ હ.
બે મિનિટ જો ને યાર,
કોને
હા, આ રમણ ની
એમ નહીં, બે મિનિટ આપણો એ તૈયાર થઈને આવશે
એવું લાગે તમને?
ઓહો,
યાર, તૈયાર થઈને આવશે યાર,
એ તને તો મને ખબર નહીં પડતી આ આ બધા કેવું
રમણની વાંખું ફગી જઈ હતા હેની. રમણની વાંખું
તૈયાર
કરે બુડા.
શું કરો?
થઈને આવશે યાર.
હમ કેવા બોલો ખબર?
હા
બુડા કંટાળા કંટાળે એવું બોલો.
હા
આમ જોજો પેલો દારૂ વાળો દારૂ એ એ મારા જેવો બોલો.
એટલે એવું ના કહેવાય, એ તારો હારો હોય, એવું ના કહેવાય.
આ એવું નહીં ખબર, પણ એવું એવું કેવું બોલો દારૂ વાળો.
પણ એ બધું જવા દે, આપડે તો આપડે છોડીને પૈસા એને જ મતલબ હ.
છોકરી તારે પસંદ કરી દે ને. હા કહી દેવાની તારા પૈસા પૈસા.
પણ પૈસા તો આવે ને પછી એ પણ એવું કેવું બોલો દારૂ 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 જુઠ્ઠું બોલવાનું.
એ દારૂ દારૂ કરે યાર, પીતો તો નહીં ના રો યાર, યાર
ના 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 અરે દારૂ દારૂ એ દારૂ કંધા ને એટલે એવું ખાલી કયા કરે ના પીતા નહીં બોલાય તમે છોકરીને બોલાય.
ઓ અરે દારૂ યાર, દારૂ મને નામથી પસંદ નહીં.
અલ્યા ભાઈ
જો
પેલા
દારૂ પસંદ નહીં.
લે પાપા એવું વાપરે.
વખતે કેવો કરતો તું, દારૂ પીતો તો તું.
હા બીજી વાત જવા દો હવે. એ ભાઈ રોનક જા જલ્દી, છોકરી તૈયાર થઈ જા, જલ્દી બોલતા જા.
હા, લેતો લેતો.
આ ભાઈ થોડું
આ ભાઈ જીપ ચીમ ચલાવી દો.
એ તો પેલા એવું બોલ જ છે, એવું ના પીતા બીતા નહીં હોય, એવું ટેન્શન ના
અચ્છા
ના યાર એવું કશું નહીં હો, ટેન્શન ના
લેતા.
અરે અચ્છા અચ્છા,
લેતા યાર.
આપણે પાકું જ કરી દેવાનું, લગ્ન કરી જ દેવાના.
પાકું પાકું પાકું.
અમારે આના યાર અને
તમે તમે દારૂ નહીં પીતા ને?
ના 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 યાર ના.
ના, એવું નહીં
હું મારા ઘરમાં તમે કેવું બોલો, જીભ કાપી દઈ, શું કરો તમે?
અલ્યા યાર એ આ તો
એ બધું જવા દે ભાઈ, છોડી અહીં લ્યો.
ઘડીમાં આવી જાય
બેહો બેહો, છોકરી
બે
સોરી તો બહુ
બેહાડો, બેહાડો.
બે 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 જોઈ લો
બરાબર સોરી. હા,
જોજે હા જતો ખરી મલકાઈ રહી કે ગમન તને છોકરી લાવવાની પૈસા લેવાના
પૈસા મળશે તો કે ન કવાનું ન પૈસા લેવા નાખો.
શું કરવાનું? હા બરાબર. બોલો બોલો, તમારી છોકરી શું કામ કરે? કામ કે
જો
ના અમારા ઘરે એને નોકરી હ એટલે મોટી હે, એચઆર હ કંપનીમાં, એને બે થી ત્રણ લાખ રૂપિયા પગાર હ.
બરાબર. આનો પગાર
એનો બે થી ત્રણ લાખ રૂપિયા પગાર.
એનો જ નહીં, એનો યાર એને કમ્પ્લીટ, એને ખાલી કોમ્પ્યુટર ઉપર કંપની બેસી રહેવાનું અને ચાર એસી હ બધે ચારે કોઈ એસી એમાં જ બેસી રહેવાનું.
હા બેસી જવાનું.
પણ તમારે તો પૂરો ઘરનો બિઝનેસ હતો, ભાઈ છોડી નોકરી શું કામ કરાવો?
પણ આ તો એને શીખવાડીએ એ મેં તો ધીમે ધીમે શીખતી જાય એટલો.
કેવું ન બોલો એ મારે એ મારા જોડે લાઈને, મારા જોડે મારા જોડે
ભલે કે કંપની નોકરી કરતી કે બે લાખ પગાર હોય બરાબર, પણ ઘરે આવે એટલે બધું કામ એ કરવું પડશે.
તમે મારા જોડે લાઈને.
એ જોવું નહીં પડે તમારે, એ જોવું નહીં પડે. એ તમે તાર કામ કરશે, એવું કામ ના બોમ કરે તો અમને ફોન કરી દેજો તમે, તાર અમે ઠપકો આપશું એને.
આમાં દેવ છોકરો ભાઈ કઈ કહેવા માંગે? બોલ બેટા, શું કે?
એ ચનકન, એ ચનકન આપણે અને ભાઈ લાલા મુવામાં જીભ કપી જેવું કરે, આ બધું એવું બહુ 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 કરે.
હા
બુટ તો જો કેવા અસર લાગે આ બધા તો જો અમે.
તને એ તો એના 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 પપ્પા હે છોકરીના. તમારા બે જણાનું ખાનગી કઈ વાત કરવી છે?
હમ
હમ
ખાનગી વાત કરવી તો તમને ઘરમાં લઈ જાઉં હું.
તમે
પણ એવું નહીં તો તેતું કેવો બોલો હો?
કો ટ્યાટીઓ.
લે આના હું દેખા દે કેવો કેવો બોલો.
Sorry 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 sorry.
કહેવાય
હા બે હું શું કહું?
આમનું નામ હું? આમનું નામ
હા તમારા છોકરીનું નામ તો કહો.
સોનું કાળી
આ આવ કેવું નામ? જનગણ આવ કેવું નામ? આ તો કાળી
કારી નામ નહીં હારું? નહીં તો કામ કામ ભલે નામ કારી હોય પણ કામ અઘરી હોય.
ના, પણ મને કંટાળી લાગે કાળી.
કરે એવું ના. સોરી સોરી.
યાર આ તો આપણે જોડે કેવું બોલે
કેમ આવું બોલો લ્યા?
ના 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 ના, પૈસા જશે, પૈસા પૈસાનું વિચાર ને, પૈસાનું શું, પૈસાનું વિચાર.
યાર.
હું શું કહું,
તમે તો કાળી કહો, કાળી.
એ તો એનું નામ કાઢી, બાકી તોરી દોરી હ.
તમે તું ખાલી એમનું મોઢું જોજે પેલા.
એમને મોઢું બતાવો પેલા.
મોઢું બતાવો કે હા
મોઢું
હા, મોઢું ના જોવાય, બતાડો આમ આમ.
અલ્યા મોટા.
એ એ મોટો એ કામ કરો, તમે અંદર જઈને રૂમમાં જઈને વાત કરો બે જણા. શું કહો તમે? જો
ના, આમ આમ આમનું તું મોઢું ખોલો, હારી પહેરી હ.
હા, પણ તમે અંદર વાત તો કરો, અહીં જઈને તમે મોઢું બતાવશું.
ઓમ હા, પણ એવું નહીં, પણ આનું તો મોઢું ખોલો.
હા પણ આતા લગન તો એમ કહેતો કે મારે લગન નહીં કરવા, લગન કરવા આવા કે મોઢું બતાવે બધું કરો.
તેવું કરું દાદા ભાઈ, માં લગન કરવા પણ આમ આમ તો કોણ પેન
હા, લગન કરવા હા કરે મલકાઈ રહી કે.
તાણ તો એ
એ મેમ
પણ આ તો કોણ હારી હારી કોણ પેલા હારી.
અલ્યા હારી એ બધું યાર, શાંતિ રાખ. હાલો ચલો જોવા મોકલીએ અમે તારી અંગાત. હા આને મોકલવી. એ ભાઈ આને હવે એકબીજાને વાત કરી તો મોકલો.
એ તમારે વાત કરવી થોડી અંગાત?
હા હા વાત કરો.
વાહ વાહ, વાત કરવી લઈ જવી પડે ને યાર.
વાત સાચી રે. છોકરાનો બે જણા ઓળખતો જ એને જે આખી જિંદગી બીતાવાની એમને.
વાત કરાવો. આ તું અને આ અને હું એ તો આપે બે આપે બે ત્રણ જણા જઈએ વાત.
અલ્યા લઠ્ઠા એ તારે મોટો હોય, થોડી થોડી શરમાય.
મારે ના બેટો.
હોવ.
હમ
તાર જવું હોય સેટિંગ
તારે જ જવું પડે.
હે હું બાર હું હું બાર ઉભો રહીશ, તમે વાતો કરો બરાબર.
કરી જવું હતા.
અલે આ બધા એવું નહીં ચાલે, આપી બે હંગા જઈએ, તું મોટો હો.
મોટો લે, આને સમજાવો લે ભાઈ, આને સમજાવો લે,
અરે હવે યાર જવાનું
તમે મોટી છોડી હે કોઈ?
આને સમજાવો લે.
હા
મોટી છોડી
તાર જવું કે નહીં જવું?
એ કે નહીં યાર
આમ નહીં, તાર જવું કે નહીં જવું?
તો આના લઈ જઈએ,
તારે જવાનું ને નીકળનું વાત કરવા જવું હોય ને? હા ને હવે કે બરોબર આપડે તો રજા ભાઈ અમારે જવું હોય.
પણ આના લઈ જવી.
હા વાત કરી ને તમારે. હા હા તો લે હેડો.
જાઓ જા
તું એક હંગા
હા હું આવું. હા હા મેં
તમે જતા હતા સુધી અમે વાત કરીએ થોડી.
જા લે તું એ જા લે જા આને લઈ જા ને,
હા હું હમણાં ખાલી રૂમમાં
તું આ
આ લઈ જાવ ને યાર
કરી દો. તું એ
અહીંથી જઈએ, અહીંથી આમ આપણે આડી.
અહીંથી આવીને જતા.
હા
ભાઈ
આઈ
અને
અને અહીં કોઈ આવ્યું નહીં ને?
ના ના, એ કોઈ નહીં આવે.
કોઈ નહીં આવે જા.
અને હું શું કહું આપડા, હા હે ભાઈ, હા મહેમાન, તમારે કોઈ મોટી છોડી બોડી નહીં?
આ વર્દી પાછી લાવતું નહીં યાર.
ના, અમારે આરી જ મોટી.
હવે એક તો ભદ્રાઈ, હવે બીજી કેટલી મોટી યાર.
અરે આ તો
તમારો છોકરો કુંવારો હતો તે હવે અમે પ્રોપર્ટી બધી એના નામે. હા
એ પણ મોટી થોડી તો નહીં પણ કાળી કૂતરી છે હવે.
અરે ના તો અરે અમાર
આયો.
તાન આન લઈ જજો તાણ જો
લતાળાન કરાવી નાખો.
આ બૂઠ જેવો લાગે
અલ્યા બોલ નહીં.
લઈ જજો. પચાસ કરોડ નો માલિક આખો દાડો ફ્રી ફ્રી ફાયર માં પૂરો પેલો
તાણ
એવું.
નુબળો નહીં પાહો.
આમાં હું આગળ ભાગી ગયા.
ચારસો ડાયમંડ ચારસો
તમાર તમારે કોઈ એવી હોય કે ફ્રી ફાયર રમતી હોય?
અમાર તો કશું રમતી ફ્રી ફાયર એરો રમાડશે હવે યાર, ખબર નહીં અમને તો.
અમારે અમારે એવો કોઈ શોખ નહીં ફ્રી ફાયર બી
એ ફ્રી ફાયર રમાડો તો રમાડો, તારે રમાડવાની તારે જીમ ફાવે રમાડશે.
અમારે એવો કોઈ શોખ નહીં.
તમારે તો બધું સારું કહેવાય દવાખાનું જોડે.
ના ના એ વાતો કરવા બેઠા આમ કે આપણે વાતો કરીએ, એ વાતો કરે બરાબર. બોલો બીજું તમારે કઈ કઈ લેવું, કઈ લેવું બેવું કઈ?
શાંતિ યાર, લેવાનું કે
ના,
કઈ ખાવું હો?
લેવાનું કે લેવાનું
ખાવાનું તો
એ આમ આમ કરો, આમ આમ એ મનો એ આમ આમ કરો.
એવું ડ્રિંક, આ તો ડ્રિંક
એટલે એમ નહીં, એક કામ કર ને, આમ આમ કરે, ખુલીને વાત કરી દઈએ, થોડું ઘણું લઈ લઈએ ફિફ્ટી ફિફ્ટી.
એટલે ના લે આ જોઈ હું બસ આપને. હા હા એ વાતો કરો, વાતો કરો, વાતો નહીં,
શું લેવું તું? શું લેવું તું તમે?
નહીં.
કઈ નહીં કઈ નહીં, એમાં નહીં લેવું.
પાણી બોણી પીવું કે છે બા?
ના ના કશું જ નહીં.
પાણી પીવું? હા, પીવો.
તમે ઘરો બૈરા હોય જ નહીં?
હા બધા બધા લઠ જ છે.
બૈરા
આ તારી કોઈ તમારું નામ કાળી હે, બીજું લાગતા નહીં તમને હું ગમું?
હોવા.
તમે કીકું ભણ્યા?
હું ભણવા નહીં જઈ હજુ, ભણવામાં બાકી એમાં આપવા ને મને ભણાવતા નતા ને, એટલે હું હંચાનું કામ આજે શીખી જઈ હું.
હારું કાળી, તમારું મોઢું બતાવ કાળી.
બતાવું?
બતાવો બતાવો.
અલે તું હો, અલે તું હો.
બીજું બધું કેવું બધું પાકું ને ફાઇનલ?
પાકું પાકું. હવે તો ફાઇનલ કરી દીધું એટલે વાત પૂરી થઈ ગઈ યાર.
અને તમારે જેવું હોય દાદુ?
હવે માં પાકું જ છે.
હવે તો યાર અને આમે એમને હવે છોડીએ હારી છે અને છોકરો હારો, બરોબર, બધું ગમી ગયું તો કરી દઈએ વળી.
હા, પાકું.
બરોબર.
એ ચંદ્રકાંત, હું તો આનો ઓળખું.
કેવી
આ ભણ આ ભણવા જતી હતી, માં હંગા હતી.
એવું?
આ એના પપ્પા પૈસા વાળા નહીં, દારૂ વાળા.
આ શું આ બધું?
એ ભાઈ, તું હું ક્યાં કઈ દારૂ નહીં?
હું આપણી આમાં બધું
નહીં ભાઈ.
ના, દારૂ નહીં પીતા અમે.
નહીં પીતો યાર. દારૂ કોને પીધું આવું?
કહેતો હશે.
ના, ખોટું ના ક્યાં ઓળખાઈ ગયા યાર.
યાર, નહીં પીતો દારૂ તો.
ખાના ભાઈ એમ તો થોડું ચાલે.
એ તને કાન જો મારા જોડે ભણતી હતી ને તે મમ્મી એને કાળી કાળી નહીં કીધું ને હંગા તો પડી લાયો અને ભાઈ બે અને આ લોનક ને એ ગોતી લઈ ના લાયો.
હા?
અને ભાઈ એ મારા જોડે ભણતી હતી ને તેના પપ્પા દારૂ હતા, એ પૈસા વાળા નહીં હતા.
એવું હિમ?
હા.
બસ હવે આ સંબંધ નહીં થાય. હા થાય સંબંધ આરે
આ પપ્પા, હું આને ઓળખું.
હા. એવું?
એ મોજી વાળો, મોજી વાળો.
લે. એ, એ, આ ભાઈ શું કે આમ તમે બધા મોસી હોય એમ કે?
ના, કોણ કે?
થોડી ચો મારે ખબર નહીં બધી.
તમને બુડો અમાર કપડા જોઈને નહીં લાગતો અમે આમ જોવો તો.
હાલો ઘડીએ ઘડીએ બોલ બોલ કરો, પૈસા નહીં મળે, પૈસા નહીં મળે એમ કે.
તમે ત્યાં દારૂ જ છે ને, ભલે મેં મોચી હોય તારા.
તો પણ તમે તો મોચી છો, આટલું બધું શું લે જૂઠું બોલો યાર?
અમે તો અમારે બધા હક- છોકરાનું હકું થતું અમે લગ્ન માટે એટલે અમે બહુ ખાલી ખાલી નાટક કર્યું.
તમે નાટક કર્યું જો ચોરી.
લઈ જો લે.
આ આ તો પેલો તો આ તો મોચી જેવો.
તમારા ઘોડે તમારા તમારા ઘોડેમ તો નહીં ને, અમે તો એક ચંપલ હાથવાના પચાસ રૂપિયા મળે.
તો અમારે અહીંયા જો તો આમ
અમારે પીવાના પચાસ રૂપિયા તો મળે.
અમે તો પચાસ રૂપિયા કમાઈએ.
પૈસા કમાવા.
અમે પૈસા કમાઈને દઈએ તાણ.
વાત કરો.
પણ તમારે તો પેલા સાચું હતું કઈ જાય કે પીએ એમ.
તો તમારે સાચું હતું
ત્યાં મોટી મોટી ના પાડે.
હા.
જોડે આમ
બિઝનેસ આ મેનેજર આ.
તમે કહેતા હતા,
મારું દ્યો ડેટિયા.
તમે કહેતા હતા અમારા જોડે રેસ્ટોરન્ટ ગાડી હોય.
માપો માપો.
અલે શાંતિ રાખ, એવું ના હોય યાર.
ભાઈ, આમાં આમાં આવા દારૂ છોકરા આમાં લગ્ન નહીં કરવા.
હા, છોકરા માં જોડે બરાબર. હા.
વાત કરો તે.
તો નેકળો ના કરો, મારે કેટલા ટકા નેકળો ઈ ના કરો.
માફી બોલો, મારી વાત સાંભળો. લગ્ન નહીં કરવાના તો નહીં કરવા બાપા, માફી બોલો કે
મને તાર જોડે લગન નહીં કરવા.
વિમાન વિમાન કહેતા હતા.